સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારું મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો સોનાલિકા ટ્રેક્ટર વેચાવા માટે આવેલું છે, જે તમે વિડીયોની અંદર જોઈ શકો છો. આ ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈઓ વિડીયો આખો જોઈજો, જેથી તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય, મોડલ, કિંમત, ટ્રેક્ટર જોવા ક્યાં મળે, તમે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર કઈ રીતના મેળવશો, તે બધી વાત હું વિડીયોમાં આગળ કરી દઈશ. તો વિડીયો છેલ્લે સુધી જોઈજો અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આ બીજા વિડીયો આવતા હોય ચેનલ ઉપર એ તમને મળી જાય. વાત કરીએ સોનાલિકા ટ્રેક્ટરની, તો તમે વિડીયોની અંદર જોઈ શકો છો sonalika 745. આ ટ્રેક્ટર ભાઈને વેચી દેવાનું છે, તાત્કાલિક ધોરણે વેચવાનું છે. બાકી ટ્રેક્ટરની કન્ડિશન તો તમે વિડીયોની અંદર જોઈ શકો છો. વન ઓનરમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. તે ટ્રેક્ટર જોઈ શકો છો, સોનાલિકા વન ઓનરમાં ટ્રેક્ટર છે, ફૂલ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી વિડીયોની અંદર તમે ટ્રેક્ટર તો જોઈ શકો છો. વિડીયોની અંદર તમે ટ્રેક્ટર જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. મોડલની વાત કરું તો મોડલ છે 2013નું. જે તમે sonalika 745 ટ્રેક્ટર જોઈ શકો છો તે 2013નું મોડલ તમને જોવા મળશે. ફૂલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ટાયરની કન્ડિશન પણ તમે વિડીયોની અંદર જોઈ શકો છો. જ્યારે છે ટાયર તમને સારી કન્ડિશનમાં જોવા મળી જાય છે. બાકી ટ્રેક્ટર કેવું પાવરફુલ છે તે વિડીયોની અંદર તમે જોઈ શકો છો. એકદમ સારી કન્ડિશનમાં છાંચેલું ટ્રેક્ટર તમને જોવા મળી જાય છે. બાકી તમે જોઈ શકો છો સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. પંજાબી છત્રીમાં ટ્રેક્ટર જોવા મળશે. સાઉન્ડ સિસ્ટમ સાથે ટ્રેક્ટર છે. બાકી જે કન્ડિશનમાં ટ્રેક્ટર વિડીયોમાં જોવા મળશે તે જ કન્ડિશનમાં રૂબરૂમાં તમને જોવા મળી જશે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે 2,80,000 કિંમત અંદાજિત રાખેલી છે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો તાલુકો પોરબંદર, તાલુકો અને જિલ્લો પોરબંદર, નાગાજણભાઈ પાસે જોવા મળશે. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં નીચે જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો.